દેશમાં વિદ્યુત વાહન ક્રાંતિને વેગ આપવા ભારત મહા ઇવી રેલીનો પ્રારંભ, સો દિવસમાં એકવીસ હજાર કિમીનું અંતર કાપશે.
ભારતમાં વિદ્યુત વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા અને હરિત ઉર્જા અંગે જાગૃતિ કેળવવાના ઉમદા હેતુ સાથે ભારત મહા ઇવી રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. International Federation of Electric Vehicle Association દ્વારા આયોજિત આ યાત્રા સો દિવસમાં સમગ્ર દેશના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી પસાર થઈ એકવીસ હજાર કિલોમીટરથી વધુનું અંતર કાપશે. નવ સપ્ટેમ્બરના રોજ દિલ્હીથી શરૂ થયેલી આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યુત વાહનો અંગેની ભ્રામક માન્યતાઓને દૂર કરી લોકોમાં વિશ્વાસ કેળવવાનો છે. આ યાત્રા દરમિયાન અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં એક કરોડથી વધુ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક પણ રાખવામાં આવ્યો છે, જે પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ અભિયાન વિદ્યુત વાહન ક્રાંતિને જન આંદોલન સાથે જોડી રહ્યું છે. આ ઐતિહાસિક યાત્રાના સમાપન બાદ આયોજકો દ્વારા વિદ્યુત વાહનો માટેની તકનીકી અને માળખાકીય સુવિધા અંગેનો એક વિસ્તૃત અહેવાલ તૈયાર કરીને સંબંધિત સરકારી મંત્રાલયોને સુપ્રત કરવામાં આવશે. આ અહેવાલ દેશમાં વિદ્યુત વાહનો માટેની નીતિઓ ઘડવામાં અને જરૂરી માળખાકીય સુવિધાઓના નિર્માણમાં મદદરૂપ થશે, જેથી ભારત હરિત પરિવહનના લક્ષ્ય તરફ વધુ ઝડપથી આગળ વધી શકશે.